રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કમોસમી વરસાદ અને અચાનક વાતાવરણના પલટાના કારણે ખેતી પાકોને થયેલા નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવી છે. તેમણે સ્પષ્ટ દિશા નિર્દેશ આપ્યા છે કે સરકાર ખેડૂતોની બાજુએ અડગપણે ઊભી રહેશે અને યોગ્ય મદદ પહોંચાડશે. ખાસ કરીને નર્મદા જિલ્લામાં અસાધારણ કમોસમી વરસાદથી ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. છેલ્લા 2 દાયકાથી વધુ સમય બાદ આવી પરિસ્થિતિ સર્જાઈ છે. રાજ્ય સરકાર ખેડૂત હિતલક્ષી અભિગમ સાથે તાત્કાલિક સહાય પ્રક્રિયા શરૂ કરવા માટે પ્રતિબદ્ધ છે. નુકસાનીની સમીક્ષા કરીને ઉદારતમ સહાય આપવામાં આવશે. આ અંગે નર્મદા જિલ્લા પ્રમુખ નીલભાઈ રાવ અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની અધ્યક્ષતામાં કમલમ નર્મદા ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં સહાય યોજના અને ત્વરિત પગલાંની વિગતવાર માહિતી આપવામાં આવી. ડોક્ટર દર્શનાબેને જણાવ્યું કે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ નુકસાનીની તાત્કાલિક સર્વે પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કોઈ પણ ખેડૂત વંચિત ન રહે તે માટે કામગીરી ચાલી રહી છે.
ખેડૂતોની હાલત પણ ખૂબ જ દયનીય થઈ ગઈ છે, ત્યારે ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈજી પટેલની સરકારમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે કે આ ખેડૂતોને સર્વેને એમના પાકનું વળતર સારી રીતે મળી રહે અને એમની આ તકલીફમાં સાથે ઊભા રહીને ભારતીય જનતા પાર્ટીની આ સરકાર હંમેશા સર્વે લોકોના સુખ દુઃખમાં એમની સાથે ઊભા રહે છે. આમાં પણ સર્વે ચાલુ થઈ ગયો છે. અંદાજિત 25,000 હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં ડાંગર છે, જુવાર છે, મકાઈ છે, સોયાબીન છે. એમાં હાલમાં ડાંગરના જે પાક છે એ ઊભો ઊભો પાક જે ઘણા લોકોનો, ખેડૂતોનો પાક ખરાબ થઈ ગયો છે, તો એનું સર્વે પહેલા કરવામાં આવી રહ્યું છે અને જે કપાસનો જે પાક છે એનું પણ આના પછી હમણાં તરત જ એનું સર્વે કરવામાં આવશે.